અડધી રાતનો સમાર થયો અને જાદવ હીરાએ કીધું કે મારો શાંતિઓ ગાડીમાં હું તો છે ને કોઈક ઉઠાડી આવો ને. ભાઈ ભાઈ એટલે મને ઉઠાડવા મામા બે ચાર જણા મને ઉઠાડવા આવ્યા. મને કીધું મને કે શાંતિયા તને જાદવ બાપુ બોલાવે છે, હાઈલી કે તારે બે ગુણ ન્યા ગાવાના છે. એટલે ભાઈ મારું પાવરિયામાં નામ, કાલે વારે ગાવા બેઠું ને કદાચ કોકને દુઃખ લાગે, પણ મને કે હાઈ તો ખરા તને બોલાવે છે. એટલે ગયો, જે પાવળિયા ગાતા તેની રજા લીધી, ભાઈ તારી રજા હોય તો હું ગાઉં. અને સાહેબ મામા થોડીક વાર ન્યા ગાયું, રૂપિયાનો વરસાદ ને રૂપિયાનો ઢગલો થઈ ગયો અને એ લોકોને આનંદ આવી ગયો. વાહ શાંતિ વાહ, એ કે મજા આવી ગઈ, આનંદ આવી ગયો કે. પણ એના બે લવા મને હજી યાદ છે, એ ન્યાના બે ભુવાઓના. એને કીધું કે શાંતિયા તો કા કે અહીંયા સંદરમાં લેવા આવે ને અહીંયા સંદરમાં ઓઢવા આવે, ધોળકાન બજારમાં માતાજીના, બરાબર. પણ તું મારા રામ વાઘેલના પારે આવ્યો છો, મારા દાદાના પારે આવ્યો છો ને તે મારા દાદાના પારે જે ગુણ ગાયા છે ને, આજ અમે તને રામ વાઘેલના દીકરાઓ છે ને તને સંદરમાં ઓઢાડી છે. બાપ અહીંથી ઓઢણું ઓઢીને ત્યાં આવતો રહે. આશીર્વાદ મેળવવાને એ કોઈ હેલી વાત નથી. એ જેટલો રૂપિયાનો થળો થયો તો ને સાહેબ, આપણે ત્યાં એવું કાંઈ કીધું નહોતું કે હું ત્યાં બે રૂપિયા કમાવા જઈશ. એ જેટલા રૂપિયા થયા હતા એટલા એના ભુવાને કીધું, મેં કીધું આ લઈ લ્યો અને આ રાખો, અને જ્યાં કાંઈ દાદાના કામમાં આવે ને એ કાંઈ કામ આનું કરજો બાપ, સમજ્યા. પણ મને એનું એક ગીત વાલું છે એટલે ગાઈ નાખું, કારણ કે મારા એક વાર પાવો તો વગા રામા વેણો તો વગા પાવે મેલડી રમે રે, રામા મેલડી રમે.
એક તમને બધાને મારી નમ્ર વિનંતી છે કે આ જે ઢોલ વગાડે ને અત્યારે માંદો છે, માંદે માંદો ઉપાડી આવ્યા. એકવાર એની માટે જોરદાર તાલીઓ થઈ જાય. અને અમારા પરેશભાઈ ટીમાણિયા, દેવા બાપાનું નામ દેવો મેલડીઓ કહેવાય ગયું. પણ વિચાર કરો, આજે વી વી વરાથી મારા ભેગો બેન્જો વગાડે છે. બેન્જો તો વગાડે પણ મેલડીનો પ્રતાપ કેવો, એક ભાઈ અમેરિકા ગયો અને એક ભાઈ ફિલ્મમાં ઉતર્યો. હમણાં એનું ફિલ્મ રાજકોટમાં આવ્યું હતું, ગુજરાતી ફિલ્મ, અને એમાં પોતાએ મહારાજનો રોલ ભજવ્યો છે. જો કે હું હું જોવા ગયો નથી, એ મારા હો ભાગ્ય કહેવાય. પણ તાઈ મિત્રો. તારા તારા.